ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદી પાણીના ભરાવાના કારણે ફાટી નીકળેલા રોગચાળાને લઈને શહેરના જાણીતા માનવતાવાદી ઉદ્યોગપતિ હાજી ફિરદોસ કોઠી અંતર્ગત ચાલતા ફલાહ ચેરિટેબલ ટ્રસ્ટ અને એકે મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ દ્વારા શહેરના પશ્ચિમ વિસ્તારમાં ફરતું દવાખાનું શરૂ કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વિસ્તારોમાં જઈ દર્દીઓની ઘર આંગણે મફત દવા તેમજ સારવાર કરવામાં આવશે. આ ફરતું દવાખાનું શહેરના વચલાઓડા, ગુહિયા મોહલ્લા, સાતપુલ, રહેમતનગર, સિગ્નલ ફળિયા, ખાડી ફળિયા, પથ્થર તલાવડી સહિતના વિસ્તારમાં કાર્યરત રહેશે અને ગરીબ, બેબસ અને લાચાર દર્દીઓની મફત સારવાર અને મફત દવાઓ આપશે. હાલ શહેરના કેટલાક વિસ્તારમાં ફાટી નીકળેલા રોગચાળાને લઈને હાજી ફિરદોસ કોઠીએ આ અદમ્ય અને માનવતા કાજે કાર્ય શરૂ કર્યું છે.
હાલ ગોધરા શહેરમાં રોગચાળો ફાટી નીકળ્યો છે, ડાયરિયા, મલેરિયા, કોલેરો. અમે સરકારશ્રીનું ધ્યાન દોર્યું અને આરોગ્ય ખાતાના સહયોગ અમને મળવાની અપેક્ષાએ હાલ અમે એકે હોસ્પિટલ અને ફલાહ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી એક ફરતું દવાખાનું ચાલુ કરેલ છે, જે સંપૂર્ણ જ્યાં સુધી રોગચાળો અંકુશમાં નહીં આવે ત્યાં સુધી અમારી આ ફ્રી સેવા ચાલુ રહેશે. હું ફિરદોસ કોઠી, ફલાહ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન અને એકે હોસ્પિટલના ચેરમેન.